વડોદરા રેલવે સ્ટેશન મેમુ યાર્ડ વિસ્તારમાંથી બિયરના 5.6 લાખના બિયરનો જથ્થો મળી આવ્યો હતો. આ સંદર્ભે રેલવેમાં ફરજ બજાવતા રેલવેના કર્મચારી રૂબીન ઉર્ફે કટ્ટે યુસુફ મિયા બાપુમિયા શેખને ગુનો કર્યા બાદ નાસતો ફરતો હતો. આરોપીને પકડવા માટે એક ટીમની રચના કરવામાં આવી. આ ટીમ દ્વારા વોન્ટેડ આરોપી રૂબિનને 14 સપ્ટેમ્બરના રોજ સરદારનગર રેલવે કોલોની પાસેથી તેને ઝડપી પાડવામાં આવ્યા હતા. વડોદરા રેલવે યાર્ડ મેમુ કાર શેડની બાજુમાં ઊંચાવાળી પાણીની ટાંકીના બેઝમેન્ટમાં રાખેલા બિયરનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે આ ગુનામાં વોન્ટેડ રેલવેના કર્મચારીઓને એલસીબી તથા વડોદરા રેલવે પોલીસે ઝડપી પાડ્યો હતો અને આ મામલે વધુ તપાસ શરૂ કરી હતી. વડોદરા રેલવે સ્ટેશન મેમુ યાર્ડ વિસ્તારમાંથી બિયરના રૂપિયા 5.6 લાખનો બિયરનો જથ્થો મળી આવ્યો હતો. એ સંદર્ભમાં રેલવેમાં ફરજ બજાવતા રેલવે કર્મચારી રૂબીન ઉર્ફે કટ્ટે યુસુફ મિયા બાપુમિયા શેખનાઓએ ગુનો કર્યા બાદ નાસતો ફરતો હતો. આરોપીને પકડવા માટે એક ટીમની રચના કરવામાં આવી હતી. આ ટીમ દ્વારા વોન્ટેડ આરોપી રૂબીન ઉર્ફે કઠ્ઠે યુસુફ મિયા બાપુમિયા શેખને 14મી સપ્ટેમ્બરના રોજ સરદારનગર રેલવે કોલોની પાસેથી ઝડપી પાડવામાં આવ્યો હતો.